બેરોજગારી ઘટાડવાના ઉપાયો. આ પ્રશ્ન પૂછાય એટલે આપણને સાત મુદ્દા પાકા રાખવાના. બેરોજગારી ઘટાડવાના ઉપાયો કયા? તો કે વસ્તી નિયંત્રણ, આર્થિક વિકાસના દરને ઊંચો લઈ જવો, રોજગારી લક્ષી આયોજન અને રોજગાર લક્ષી શિક્ષણ. આ બે મુદ્દા સેમ છે. એક તો રોજગારી લક્ષી આયોજન કરવું, રોજગારી લક્ષી શિક્ષણ આપવું. પહેલા આયોજન કરી લેવું, પછી એનું શિક્ષણ આપવું. ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો. ગૃહ ઉદ્યોગો અને નાના પાયાના ઉદ્યોગો જે ઓછી મૂડીથી થાય છે એ વિકાસ થાય તો ઓટોમેટિક બેરોજગારી ઘટી જાય છે. આંતરમાળખાકીય સેવાઓનો વિસ્તાર કરવો. ગામડાના જે વિસ્તારો છે ત્યાં રોડ, રસ્તા, લાઇટ, વીજળી જે નથી મળતું એનો કૃષિ ક્ષેત્રના હરિયાળી ક્રાંતિને વેગ અને એનો વિસ્તાર કરવો. કૃષિ ક્ષેત્ર માત્ર હરિયાળી ક્રાંતિ એક જ વિસ્તાર પૂરતી સીમિત ન રહી જાય અને દેશના બધા જ રાજ્યોમાં વિકાસ થાય એમ કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિને વેગ આપવું અને વિસ્તાર આપવું. આમ આ સાત મુદ્દા પાકા કરતા બેરોજગારી ઘટાડવાના ઉપાયો પાકા થઈ જશે. ધન્યવાદ.